નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કપાસના લેટેસ્ટ સમાચાર, જેમાં કપાસના ખેડૂતો માટે આવ્યા ખુશખબર. શું છે આ ખુશખબર અને કપાસના ભાવ કેવા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું, પણ એ પહેલાં ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, હાલ ખેડૂતો માટે એક તો એ સારા સમાચાર છે કે અત્યારે કપાસના બજાર પંદરસોની નજીક તો ક્યાંક પંદરસો કે પંદરસો ઉપરના જોવા મળે છે, જેમાં રાજકોટ, બોટાદ, જામજોધપુર, બાબરા, મોરબી, બગસરા, માણાવદર, ધ્રોલ, ઉનાવા, અંજાર, સાયલા આ બધા માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ ચૌદસો નેવુંથી લઈને પંદરસો વીસ સુધી ઊંચામાં જોવા મળતા અને સરેરાશ ભાવ તેરસોથી ચૌદસો સિત્તેરનો બોલાતો હતો. જો મિત્રો હાલ કપાસના સમાચારની વાત કરીએ તો સપ્તાહ દરમિયાન કપાસના ભાવમાં મણે ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા વધતા જોવા મળ્યા હતા, જેમાં ચૌદસો વીસ સુધીનો ભાવ માંડ માંડ બોલાતો તે અત્યારે વધી ચૌદસો પચાસથી ચૌદસો સિત્તેર સુધી બોલાય છે અને ગામડે જે વેપારો રસ નતા ધરાવતા તે પણ અત્યારે વીસેક રૂપિયા મણે વધારે ઓફર કરવા લાગ્યા છે. જો કપાસના બંને વાયદાની વાત કરીએ, જેમાં સૌપ્રથમ ફોરન બજારની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદો આખા વર્ષની ઊંચી સપાટીએ પહોંચી ગયો છે ને જેના કારણે આપણે ઘર આંગણે ખાંડી સાઠ હજારની હોવી જોઈએ, પરંતુ તેની અસર કેમ આપણે ત્યાં નથી તે સમજાતું નથી. આજે ન્યુયોર્ક માર્ચ વાયદો એકાણું પોઈન્ટ અઠ્ઠાવન સેન્ટે બંધ જોવા મળતો, તો એમસીએક્સ માર્ચ વાયદો અઠ્ઠાવન હજાર છસો ને એંસીએ બંધ જોવા મળતો. અને રહી વાત ખોળ અને કપાસિયા બજારની, તો તેમાં બેન્ચમાર્ક સુડતાલીસ ઘટી ચોવીસો ને ઓગણચાલીસનો રહ્યો હતો. તો મિત્રો, આવકોની વાત કરીએ તો અઠવાડિયાના અંતે આવકો ઘટી દોઢ લાખ મણની થઈ ગઈ હતી. દેશભરની આવકો પણ જે ઘટીને અત્યારે એક લાખ સિત્તેર હજાર ગાંસડી બંધાવવાના સમાચાર હતા. સાથે જ સોમવાર એટલે કે આવતીકાલથી યાર્ડો ખુલતાની સાથે જ કપાસના ભાવમાં આવકો કેવી રહેશે તેના ઉપર આખા બજારનો આધાર ટકેલો છે અને આવકો મર્યાદિત રહેશે તો હજી પણ ભાવ વધવાની ધારણા છે. જે રીતે તમને વારંવાર અમે જણાવતા હોઈએ છીએ કે આવકો મર્યાદિત રહેશે તો જ કપાસના ભાવમાં તેજીની શક્યતાઓ બની શકે. તો મિત્રો, હવે કપાસના ભાવ માત્ર ખેડૂતોના હાથમાં છે, કારણ કે વાયદાએ તો તેજી બતાવી દીધી છે, પરંતુ આવકો વધી જાય તો ભાવ ઘટે, નહીંતર આગામી પંદરથી વીસ દિવસમાં તમામ યાર્ડની અંદર પંદરસોથી ઉપર અને પંદરસો પચાસ સુધી ભાવ જોવા મળવાની ધારણાઓ છે. તો બસ આજના કપાસની અપડેટમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.